આપણા ગામમાં મગફળી ઉગે ને તેલ શું બારેથી લઈ આવવું પડે? શું તેલ કાઢવાની ટેકનોલોજી આપણે નથી ખબર? ન મળી શકે? બિસ્કિટ શેનાથી બને? તો કે ભાઈ ઘીથી બને અને ઘઉંથી બને, સાકરથી બને. તો શું એને પકાવવા માટેની આવડત આપણામાં ન હોઈ શકે? સાબુ શેનાથી બને? તો પેલા મૂંગ માટી આવતી, એનાથી એમાં સોડિયમ બેઝ માટી હતી, તો એ સોડિયમ બેઝ માટી જે હોય એમાંથી જ સાબુ બનાવતા. લીમડાનો જે બીજ આવે એનામાં થોડા કાસ્ટિક સોડા નાખીને સાબુ બનાવતા, ઘરે ઘરે સાબુ બનતા. તો આવું અનેક વસ્તુ પેલા આપણે બધું કરતા હતા, પણ કાળક્રમે આપણે બધું જ રેડીમેડ મળવા માંડ્યું અને ધીમે ધીમે આપણાથી હવે એવો અહેસાસમાં પહોંચી ગયા છીએ કે હવે આ બધું આપણાથી ન થાય. હવે તો ફરસાણે છે ને રાજકોટથી બાલાજીનું આવે એવું આપણે મનમાં વિચારતા આવીએ. જે ખરેખર જે આનંદભાઈ અહીંયા કરીને બતાડ્યું, એક એક વસ્તુની અંદર આજે ટેકનોલોજી આવી જવાથી આપણે તો પહેલા ન કરી શકતા એનાથી આજે વિશેષ કરી શકીએ. માત્ર કરવાનું મન બનાવવું અને કરવા માટેના કારણો આપણને ખબર હોય, એ જે ભૂલી ગયા છીએ ને આપણે બધાને નોકરીલક્ષી દિશા મળી છે. નોકરી એટલે શું? નોકરી શું છે? ગુલામી છે. ગુલામી કોઈને પસંદ હોય ખરી? એક પણ વ્યક્તિને ગુલામી પસંદ નથી, એક પણ જીવને ગુલામી પસંદ નથી. અને ભગવાને કોઈને ગુલામ બનાવવાની વ્યવસ્થા નથી કરી. દરેક જીવ જન્મ લે તો એ સ્વતંત્ર રીતે જીવી શકે ને એની પૂરી વ્યવસ્થા પ્રકૃતિએ રાખી. પ્રકૃતિએ બધાને સ્વાવલંબી બનાવ્યા છે અને આપણે સામે ચાલીને ક્યાંક પરાવલંબી તરફ જઈ રહ્યા છીએ. બધાને મુક્તતા દીધી છે આ જગતમાં બધા જીવોને, અને આપણે જઈને જેલમાં પૂરાઈએ છીએ. આપણે નોકરીની લક્ષી દિશામાં જઈ રહ્યા છીએ. અને હવે તો ચોખ્ખું શબ્દ પણ વપરાય છે, પેકેજ. જેટલું મોટું ભણે છે એ બધે પેકેજ, એટલે પેક થતા જાય છે. અને પછી થોડાક સમય પછી આવશ્યક જરૂરિયાત હોય ને માણસની આર્થિક, તો એ બધું કરવું પડે ને કરે છે, મજબૂરીની સ્થિતિમાં છે. અને જેવું થોડોક સમય જાય છે ને પછી છોકરાઓને જ્યારે થોડાક પગાર, થોડુંક બેંક બેલેન્સ આવ્યા પછી એને અહેસાસ થાય છે કે આ તો હવે સારું નથી. તો એ સારું નથી એને આપણે શરૂઆતથી જ રોકવું હોય તો શું કરવું પડે? તો આપણે રોજગારલક્ષી સમાજ ઊભો કરવો પડે. તો રોજગારીની તકો તો છે જ, પણ આપણે છોડી દીધી છે. એટલે મોટી મોટી કંપનીઓને એની તક મળી છે. જો આપણા જ ગામમાં ખરીદનાર ને આપણા જ ગામમાં રો મટીરિયલ હોય તો બીજાનું તાકાત છે કે તમારી મોટી કંપનીઓ ચાલે, આપણે રો મટીરિયલ ન દઈએ તો?
અને આપણે ખરીદીએ નહીં તો મોટી કંપનીઓ ચાલે? તો અત્યારે ઘણા બધા લોકો છે ને, આ કંપની ખરાબ છે ને ઓ કંપની ખરાબ છે ને આનો વિરોધ કરે, એનો વિરોધ કરવાની કોઈની જરૂર નથી. આપણે સીધા થઈ જાય ને જગત પોતે સીધું થઈ જાય. આપણે જાગી જઈએ તો આપણી નડતર બધી બંધ નીકળી જાય. આપણે સૂઈ ગયા છીએ એટલે બધા પ્રોબ્લેમ છે. અને આ ગુલામીએ પણ કેવું રૂપ લઈ લીધું છે કે એની આજે મીઠાઈઓ બટાય, નોકરી મળે ને એટલે મીઠાઈ બટાય. અને તેમાંય વિદેશ જાય એટલે એક પરિવારથી એનો એક થાંભલા સમો યુવાન એ પરિવારમાંથી દૂર જાય, જેટલો દૂર જાય એટલી મોટી વધુ મીઠાઈ બટાય, એનું છાપામાંય આવે. આપણી કેવી માનસિકતા છે. એક સજા આવે છે તડીપાર નામની, ખબર છે? થોડો ગુનો કરો ને તો પછી ગામ મુકાવે, પછી એનાથી જરાક મોટો ગુનો કરો તો તાલુકો મુકાવે, પછી જિલ્લો મુકાવે, પછી દેશ નિકાલ આવતી. સૌથી મોટા મોટી સજા કઈ હતી આઝાદીના સમયે? દેશ નિકાલની સજા હતી. અને આજે દેશ નિકાલ કોણ કરે છે? આજે બાપ છે એ જ દીકરાને દેશ નિકાલ કરે છે. હવે એને મજબૂરીની સ્થિતિમાં કહી શકાય અને મૂર્ખાઈની સ્થિતિ પણ કહી શકાય. તો આપણે આવી સ્થિતિને કેમ સ્વીકૃત થઈ શકીએ? તો એમાંથી આપણે બહાર નીકળવું પડે. અંગ્રેજોએ તો શું કર્યું, એને ટેબલ ખુરશી દીધા, કોટ ટાઈ પહેરાવ્યા અને સાહેબ કીધા, એટલે બધાનું આકર્ષણ એમાં થયું ને એને ગુલામ જોઈતા હતા એટલે એને આવું બધું કરાવડાવ્યું. અને શ્રમને છે એ નિમ્ન બતાડ્યો, પણ નિમ્ન શ્રમ નથી. ટેબલ ખુરશીથી ક્યારેય રોટલા ન મળે, ખેતરમાં જાય તો જ રોટલા મળે. તો સ્વાવલંબન છે એ કે દિવસે નિમ્ન ન હોઈ શકે, પરાવલંબન છે એ જ નિમ્ન હોય. પણ આજે સમાજમાં એ ચાલ્યું છે કે છોકરાને છોકરી પણ છે ને નોકરિયા તો એને દે છે, ધંધાવાળાને નથી દેતા. એવી જ રીતે ગામડામાં છોકરી ન દે જ્યાં જીવન છે, જ્યાં જીવન નથી એવું શહેર છે, હું આ બધી છોકરીઓ દેશે અને છોકરીઓ પણ જશે, છોકરાઓ પણ જઈ રહ્યા છે. તો કઈ દિશામાં જાય છે? તો ઓલું દીવાની બાજુમાં કોણ જાય અને એનું શું હાલત થાય આપણને ખબર છે. જ્યાં પ્રકાશ હોય એટલે એનું આકર્ષણ હોય ને આકર્ષણ હોય એટલે ઉમાં જાય ને ઉમાં જઈને ખતમ. તો શહેર શું છે? ઉમાં પૈસો છે પણ જીવન નથી. ગામડામાં શું છે? પૈસો નથી, જીવન છે. હવે મને એમ કહો કે આપણે સાચો રસ્તો પકડવો હોય તો ગામડામાં જીવનનો આપણે ખ્યાલ આવ્યો કે આપણે સુખ સુવિધા રૂપી દ્રષ્ટિકોણમાંથી બહાર આવીને જીવન રૂપી દ્રષ્ટિકોણમાં જવું છે, તો અત્યારની સ્થિતિ છે એનામાં આપણે જીવનલક્ષી જીવન તરફ જવું હોય તો શું કરવું જોઈએ? તો કે શહેરમાં જે પૈસો છે એમાં જીવન મળી શકે ખરું? તો હવા પાણી અન્ન કોણ બનાવે છે? 84 લાખ જીવો. ઉમાં કેટલા, શહેરમાં કેટલા જીવો હશે તમે ગણી શકો? બહુ જ ઓછા જીવો. તો એમાં હવા પાણીની ઉપલબ્ધિ કેવી હશે? કાં ઓછી હશે અને કાં દૂષિત હશે. જ્યાં પ્રકૃતિ હોય એમાં જ હવા પાણી પર્યાપ્ત હોય અને હવા પાણી શુદ્ધ હોય. તો શહેરમાં જે છે એ જીવન નથી, કારણ કે એમાં પ્રકૃતિ નીકળતી જાય છે, પ્રકૃતિને સ્થાન નથી, પ્રકૃતિનું જોડવાનું શહેરની અંદર આયોજન નથી. ત્યાં પૈસા લક્ષી, પૈસા કેન્દ્રિત, સુખ સુવિધા કેન્દ્રિત એ ઢાંચો બન્યો છે. આ ઢાંચો કયા રીતે બન્યો છે? જીવનને દ્રષ્ટિકોણમાં રાખીને. પહેલાના ગામો ક્યાં બનતા ખબર? નદી હોય ને તળાવ હોય એમાં જ ગામ બનતા. કારણ કે પેલા જીવનનું મને જોઈશે શું? તો કે ભાઈ અહીંયા ખેતી થાય એવું હશે, પાણી હશે તો એમાં ગામ વસે. તો ગામડા ક્યાં વસ્યા છે? જીવનને જોઈને વસ્યા છે. શહેર કેના આધારે વસ્યું છે? તો કે પૈસો કેમ પેદા થાય ને એના માટે વસ્યું છે. તો એમાં જીવન લાવી શકાય એવું નથી. નમસ્કાર. પણ ગામડામાં પૈસો લાવી શકાય? ગામડાની મર્યાદા શું છે? પૈસો નથી. તો ગામડામાં પૈસો લાવી શકાય? તો લાવી શકાય. શું કામ લાવી શકાય? કારણ કે પૈસો બનાવવાના સ્ત્રોત શું છે? પૈસો બને શેમાંથી? પૈસાનું મૂળ સ્ત્રોત શું છે? ખેતી, ખનિજ, માનવીય શ્રમ, પશુ પક્ષીનો ઉપયોગ, વનસ્પતિનો ઉપયોગ ને પાણીનો ઉપયોગ. આ મેં કીધું ને, ભૂ સંપદા, જલ સંપદા, જન સંપદા, આ સંપદાઓથી પૈસો બને ને આ સંપદાઓ છે ક્યાં? શહેરમાં છે? શહેરમાં નથી. ગામડામાં છે? ગામડામાં છે. તો પૈસાનું ઝાડ ક્યાં છે? ગામડામાં. તો શહેર સમૃદ્ધ શું કામ છે અને ગામડું ગરીબ શું કામ છે? પૈસાનું ઝાડ છે એ ગામડામાં, મેં તમને સાબિત કરીને બતાડ્યું ને એમાં કોઈ વિરોધ હોય તો મને કે. તો પૈસાનું ઝાડ ગામડામાં જ છે, પૈસો ગામડામાં જ છે, પણ ગામડું ગરીબ શું કામ છે અને શહેર સમૃદ્ધ શું કામ છે? આ ભારત છે એ ત્રણ ઋતુનો દેશ છે. એટલે મેં સંપદાઓની વાત કરીને સૌથી દુનિયામાં વધુ સંપદાવાળો દેશ હોય ને ત્રણ ઋતુને નાતે ભારત છે. તો એનો રૂપિયો 100 ગણો નીચો ને યુરોપનો બે જ ઋતુ છે એટલે એની સંપદા ઓછી, તો એનો રૂપિયો 100 ગણો ઊંચો શું કામ છે? તો એનો એક જ જવાબ છે કે ગામડું છે ને કાચો માલ વેચે છે, શહેર એને મૂલ્યવર્ધન કરે છે અને ગામડામાંથી બધા પૈસા લઈ જાય છે. બરાબર? ભારત છે એ કાચો માલ વેચે છે, યુરોપ એનું મૂલ્યવર્ધન કરીને રૂપ બદલીને આપણી કણેથી 10 એકના 10 લઈ જાય છે. બટાકાની કિંમત કેટલી હોય ને વેફરની કિંમત કેટલી હોય, બિસ્કિટની કિંમત શું છે ને ઘઉંની કિંમત શું છે?
એ બધું તમને ધ્યાનમાં આવશે તો ખ્યાલ આવશે કે આપણે કેટલા લૂંટાઈ રહ્યા છે. તો હવે સીધું સિમ્પલ થઈ ગયું કે ગામડામાં હવા, પાણી, અન્નની પર્યાપ્ત માત્રા છે, પૈસો બનાવવાની ઉપલબ્ધિ ગામડામાં છે, તો હવે ખૂટે છે શું? તો શહેર ઊભા થયા ને એનું કારણ એક હતું કે આવું બધું ઉપલબ્ધિઓ કરવા માટે સાધનોની ઉમાં સુવિધા હતી, સાધનોની સુવિધા ઉમાં હતી, એટલે એમાં બધા ગયા. લાઇટ, પાણી, ટેલિફોન, રસ્તા પેલા ત્યાં હતા એટલે ગયા, ઠીક છે. આજે લાઇટ, પાણી, ટેલિફોન, રસ્તા ગામડામાં હવે શું કામ જાય છે? તો કે હવે ભણવા માટે જાય છે. તો ભણવાની જરૂર શું કામ છે? તો કે રૂપિયા કમાવા માટે. તો તમે સીધા રૂપિયા કમાઈ લેતા હો તો ભણવાની જરૂર ખરી? એટલે શિક્ષણ છે, બે પાસા છે શિક્ષણના. એક છે અક્ષર જ્ઞાન માટે, આપણા વૈચારિક નોલેજ માટે, આજની યુગમાં આપણું વાંચન લેખન થાય એના માટે છે. બીજું શું છે? પૈસા કમાવા માટે.